મને જે જોઈએ છે એ તમે મને આપો, તમને જે જોઈએ છે એ હું તમને આપીશ.
આવનારી ગુજરાતી ફિલ્મ ‘નાસૂર’ એક સફળ બિઝનેસમેન હર્ષવર્ધનની વાર્તા છે જે તેના જીવનથી નાખુશ છે અને ખૂબ જ એકલતા અનુભવે છે. એક સુંદર પત્ની, ભાઈ, સફળ કામ અને વ્યવસાયિક સહયોગીઓ હોવા છતાં, તેને એમ લાગે છે કે તેના જીવનનો કોઈ હેતુ નથી અને તે પોતાનું જીવન સમાપ્ત કરવા નક્કી કરે છે. જ્યારે તે આ જીવનનો અંત લાવવાનો તેના પ્રયત્નોમાં નિષ્ફળ જતો હોય છે, ત્યારે કેટલાક એવા લોકો મળે છે કે તેને એમ લાગે છે કે તેઓ તેને પોતાના મૃત્યુ સુધી પહોંચાડવામાં મદદ કરશે. શું તેની આ યોજના કામ કરશે કે નિયતિની કોઈ બીજી જ યોજના છે? આ ફિલ્મમાં હિતુ કનોડિયા, નીલમ પંચાલ, હીના જયકિશન, ડેનિશા ઠુમરા, હેમિન ત્રિવેદી અને વૈશાખ રતન રાઠોડ મુખ્ય ભૂમિકામાં છે. Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.